ભરૂચ તાલુકાના કોઠી ગામના સરપંચ દ્વારા પોતાના જ સગા ભાઈ અને પુત્રને કામ પર રાખવાનું ભારે પડ્યું હતું. તેમણે સરપંચ પદ ગુમાવવાનો વારો આવ્યો હતો. મળેલી માહિતી મુજબ ભરૂચ તાલુકાના કોઠી ગામ ખાતે સરપંચ તરીકે ઇશાક ઇબ્રાહિમ પટેલ ઉર્ફે ઇશાક નમાઝીએ સરપંચ તરીકે પોતે બિરાજમાન છે. તેઓએ ગામમાં ફિલ્ટ્રેશન પ્લાન્ટના ઓપરેટર તરીકે પોતાના સગા ભાઈને લગાડ્યો હતો. તેમજ ફિલ્ટ્રેશન પ્લાન્ટમાં સર્જાયેલી ક્ષતિઓમાં પોતાના સગા પુત્ર થકી જ કામ કરાવ્યું હતું. સરપંચ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી પોતાના પરિવારજનોને રૂપિયા 2,41,000થી વધુ નાણાંની ચૂકવણી કરી પંચાયતમાં ગેરવહીવટ કરી હોવાની ફરિયાદ તાલુકા પંચાયતમાં થઈ હતી. કોઠી ગામે પંચાયતની ચૂંટણી જીત્યા બાદ ઇસાક ઇબ્રાહિમ પટેલ ઉર્ફે ઇસાક નમાઝીએ સરપંચનો પદભાર સંભાળ્યો હતો. સરપંચ બન્યા બાદ તેમણે સગા ભાઈ અયુબ ઇબ્રાહિમ પટેલને ગામના ફિલ્ટરેશન પ્લાન્ટના ઓપરેટર તરીકે રાખ્યો હતો. તેમજ તેને મહેનતાણું રૂપિયા 3,000 રૂપિયા મહિને ચૂકવણું કરવામાં આવતું હતું. તો બીજી તરફ ફિલ્ટરેશન પ્લાન્ટમાં ફિલ્ટર બગડી જવાના સહિતના રિપેરિંગ કામ અને સર્વિસની કામગીરી પોતાના સગા પુત્ર મોહસિન ઇસાક પટેલને આપવામાં આવી હતી. આમ સરપંચે તેના સગા ભાઈ અને પુત્રને લાભ થાય તેવા કામ સોંપી તેમને 2,41,000ની ચૂકવણી કરવામાં હતી. આમ મામલે ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 3ના સભ્ય હિફઝુર રહેમાન હૈદરે તાલુકા પંચાયત કચેરી ખાતે ગેરરીતિ કરવામાં આવતી હોવાની ફરિયાદ કરી હતી, જેની તપાસમાં તાલુકા વિકાસ અધિકારીએ ઉપરોક્ત પાસાને ધ્યાનમાં લઈને તાત્કાલિક ધોરણે ઇસાક ઇબ્રાહિમ પટેલ ઉર્ફે ઇસાક નમાઝીને કસૂરવાર ઠેરવી તેમને સરપંચ પદેથી દૂર કરવાનો હુકમ કર્યો હતો. ઉપરાંત સરપંચનો ચાર્જ ઉપસરપંચ એવા હસમુખભાઈ વસાવાને સોંપવાનો હુકમ પણ કરી નાખ્યો હતો.
भरूच वालों, अब शॉपिंग में आएगा असली धमाका, क्योंकि अब मोहम्मदपुरा भरूच सिटी में खुल चुका है
Himalaya Enterprises, Jio Mart Digital, a division of A to Z Home Appliances.
यहाँ मिलेगा हर टॉप ब्रांड पर जबरदस्त डिस्काउंट। टीवी हो, वॉशिंग मशीन हो या हो एसी, फ्रिज हो या स्मार्टफोन, हर ब्रांड, हर प्रोडक्ट बिग डिस्काउंट में सिर्फ आपके लिए।
और सुनिए, हम हैं authorised dealer LG, Lloyd, Mitsubishi, Samsung, Blue Star, Haier और ढेरों ब्रांड्स, सब कुछ एक ही छत के नीचे।
बजट टाइट है? कोई बात नहीं, यहाँ हर एक ब्रांड मिल जाएगा ईएमआई पर भी। फाइनेंस स्कीम्स हैं एकदम आसान। ईएमआई इतना सिंपल, जैसे जेब से कुछ गया ही नहीं।
और रुकिए, यहाँ मिलते हैं धमाकेदार कैशबैक ऑफर्स। खरीदारी कीजिए और पाइए पैसा वापस, क्योंकि यहाँ सिर्फ सामान नहीं मिलता, मिलती है स्मार्ट डील्स प्लस तगड़ी बचत।
हम सिर्फ सामान नहीं बेचते, हम निभाते हैं वादा। After sales service is our motto.
आपका भरोसा, हमारी जिम्मेदारी।
तो याद रखिए हमारा नाम, हिमालय enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch. हर ब्रांड, हर बजट ईएमआई में, सब कुछ एक ही छत के नीचे।